તો જય શ્રી રામ, જય સિયારામ. અમે સંતો સાથે પૂરા યુપીના પ્રવાસ કરી રહ્યા છે. મહાપુરુષો જોડે અમને જે પણ લાવો મળે છે, સત્સંગ રૂપી ભજન ભોજન સાથે પણ લાવો મળી રહ્યો છે, એ બદલ અમે ખૂબ જ આભારી છે એમના. અને સંતો સાથે મોજ કરવાનો એક અમને જિંદગીમાં અમારો યાદગાર પ્રવાસ પણ કહી શકાય. તેથી અમને એમના પ્રેરણારૂપી પ્રવાસની એક સુંદરતા પણ દેખાઈ રહી છે. સંતો સાથે ખૂબ જ એક આનંદનો અમને પ્રસંગ બની રહ્યો છે. જય શ્રી રામ.